Somnath મંદિર ખાતે આજરોજ ઓગણએંશીમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી અંતર્ગત પ્રાતઃ શૃંગાર તિરંગા સાથે કરવામાં આવ્યો હતો. Somnath મંદિરમાં ઓગણએંશીમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી અનોખી જ રીતે કરવામાં આવી. સવારની પ્રાતઃ આરતી દરમિયાન મહાદેવના શિવલિંગ ઉપર તિરંગાનો વિશેષ શૃંગાર કરવામાં આવ્યો. આધ્યાત્મિકતા અને દેશભક્તિનો અનોખો જ સંગમ જોવા મળ્યો. મંદિરમાં ઉપસ્થિત ભક્તો આ અદ્ભુત દ્રશ્ય નિહાળી ભાવ વિભોર બની ગયા હતા. વિશેષ શૃંગાર આરતીમાં મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન લાભ લીધો હતો. સમગ્ર દેશમાં સ્વતંત્રતા દિવસની ઉજવણીનું વાતાવરણ છવાયેલું છે, તો Somnath મંદિરમાં રાષ્ટ્રીય પર્વની આ અનોખી ઉજવણીએ સૌનું ધ્યાન આકર્ષ્યું. જનરલ મેનેજર સાહેબ દ્વારા સ્વતંત્રતાનો સંદેશ આપતા કહેલ કે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી તેમજ શ્રી Somnath ટ્રસ્ટીના માનનીય ચેરમેન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા જે પ્રકલ્પો શરૂ કરવામાં આવ્યા છે તેનાથી આપણે અનુભવ કરી રહ્યા છીએ કે આપણો દેશ સર્વાંગી વિકાસ મેળવી રહ્યો છે. મેક ઇન ઇન્ડિયા, સ્વચ્છ ભારત અભિયાન જેવી સર્જનાત્મક વિચારધારાથી રાષ્ટ્ર વિકાસના પથ ઉપર અગ્રેસર થયું છે. એક ભારત શ્રેષ્ઠ ભારતનું સ્વપ્ન સાકાર થઈ રહ્યું છે. આપણો દેશ ઉત્તરોત્તર પ્રગતિ કરી એ શ્રી Somnath મહાદેવને પ્રાર્થના કરીએ. આ તકે પોલીસ સ્ટાફ, એસઆરપી જવાનો તેમજ શ્રી Somnath ટ્રસ્ટ પરિવાર તેમજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ધ્વજવંદનના કાર્યક્રમમાં પધારેલા સૌને શ્રી Somnath ટ્રસ્ટ તરફથી પ્રસાદ વિતરણ કરવામાં આવેલ.